કોંગ્રેસના વિરોધ પક્ષના નેતા અમિત ચાવડાએ મંત્રી બચુ ખાબડના રાજીનામાની માંગ કરી છે.
સાબિત થઈ ચૂક્યું છે ભ્રષ્ટાચાર, તેમ છતાં નૈતિકતાથી તો રાજીનામું આપતા નથી. આ મંત્રી શ્રી બચુભાઈ ખાબડ ભ્રષ્ટાચારી છે, એમને તાત્કાલિક એમના પદ પરથી દૂર કરવા માટે.
Newz Room આપની સાથે હું છું પ્રદીપ. ફરી એક વખત મંત્રી બચુ ખાબડને લઈને સૌથી મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મંત્રી બચુ ખાબડના બંને પુત્રો કે જે મનરેગા યોજના અંતર્ગત કૌભાંડને લઈને બંને પુત્રોને જેલવાસ જે થયો હતો તેને લઈને સૌથી મોટા સમાચાર છે. હવે ગાંધીનગરની અંદર કોંગ્રેસના વિરોધ પક્ષના નેતા અમિત ચાવડાએ મંત્રી બચુ ખાબડના રાજીનામાની માંગ કરી છે. મંત્રી બચુ ખાબડના રાજીનામાની માંગ એ રાજ્યપાલ પાસે કરી છે. આ સૌથી મોટા સમાચાર, કેમ કે અમિત ચાવડાએ આક્ષેપ લગાવતા એવું કહ્યું છે કે મંત્રીને જે સરકારની સાથે જોડાયેલા છે તેમને એ લાગ તેમને શરમ લાગતી હશે કે તેમના મંત્રીને તેમને હટાવવા, એટલે અમિત ચાવડાએ એ રાજ્યપાલ સાથે વાતચીત કરી અને આ આખી ઘટનામાં રાજીનામાની માંગ કરી છે. કોંગ્રેસ પક્ષના પ્રતિનિધિ મંડળે રાજ્યપાલને રજૂઆત કરી છે. મંત્રી બચુ ખાબડને તેમના પદ પરથી દૂર કરવાને લઈ રાજ્યપાલને એક માંગ કરવામાં આવી છે. સમગ્ર ગુજરાતમાં વ્યાપક બનેલા ભ્રષ્ટાચાર અંગે રાજ્યપાલને રજૂઆત કરી છે. કોંગ્રેસના પ્રતિનિધિ મંડળ દ્વારા રાજ્યપાલને એક રજૂઆત કરવામાં આવી છે. મનરેગાની અંદર જે બેફામ ભ્રષ્ટાચાર થયો છે, જે કૌભાંડ થયો છે તેને લઈને અમિત ચાવડાએ રજૂઆત કરી છે. સમગ્ર રાજ્યમાં સિન્ડિકેટ બનાવી ભ્રષ્ટાચાર કરતા હોવાનો આરોપ એ લગાવવામાં આવ્યો છે. મંત્રીને દૂર કરવાની હિંમત મુખ્યમંત્રી કે ભાજપ પક્ષને દેખાતી ન હોવાનો આરોપ અમિત ચાવડાએ લગાવ્યો છે. મંત્રી Bachu Khabad સામે ગંભીર આરોપ લગાવ્યો છે અને સાથે કહ્યું છે તેમના પુત્રોએ જેલમાં ગયા છતાં રાજીનામું નથી આપ્યું. ભ્રષ્ટાચારની ફરિયાદમાં ડીડીઓ, કલેક્ટર કે અન્ય અધિકારીઓ કે મંત્રીની ધરપકડ નથી થઈ, આવા આરોપો અમિત ચાવડા દ્વારા લગાવવામાં આવ્યા છે. ફરિયાદ થાય છે ત્યારે નાની માછલીઓને પકડવામાં આવે છે તેવી પણ વાત અમિત ચાવડા દ્વારા કરવામાં આવી છે.
એવા રાજ્ય સરકારના
જો કે હવે કોંગ્રેસના પ્રતિનિધિ મંડળ દ્વારા રાજ્યપાલ સાથે મુલાકાત એટલે કે રાજ્યપાલને આખી ઘટના અંગે જાણ કરવામાં આવી છે કે તમે જે મંત્રીને શપથ લેવડાવ્યા છે એ મંત્રીના પુત્રો એ ભ્રષ્ટાચારની અંદર આવી ચૂક્યા છે, તમારે આખી આ ઘટનાની અંદર યોગ્ય ન્યાયિક તપાસ થાય તે પ્રકારની વાત કરી છે અને સાથે જ જે મંત્રીને તમે શપથ લેવડાવ્યા છે એ મંત્રીનું તમે રાજીનામું પણ માંગો, આ પ્રકારની વાત એ અમિત ચાવડા દ્વારા કરવામાં આવી છે. શું કહ્યું ગાંધીનગર ખાતે અમિત ચાવડાએ એ સાંભળો પહેલા.
સરકારના બચુભાઈ મંત્રી Bachu Khabad કે જેમના ખુદના પર ભ્રષ્ટાચારના આરોપ છે, જેમના દીકરાઓ ભ્રષ્ટાચારમાં સંડોવાયેલા છે, જેમની સામે પૂરતા પુરાવાઓ છે, જેલમાં જઈ ચૂક્યા છે, સાબિત થઈ ચૂક્યું છે ભ્રષ્ટાચાર, તેમ છતાં નૈતિકતાથી તો રાજીનામું આપતા નથી. એમને દૂર કરવાની હિંમત કદાચ મેળાપીપણું હોવાને કારણે સરકારમાં પણ નથી. તો મહામહિમ તરીકે તમે જ એમને શપથ લેવડાયા છે, એવા મંત્રી શ્રી Bachu Khabad ભ્રષ્ટાચારી છે. એમને તાત્કાલિક એમના પદ પરથી દૂર કરવા માટેની કાર્યવાહી કરવા માટે અમે રાજ્યપાલશ્રીને વિનંતી કરી છે.
તો આ ગુજરાતના રાજકારણના અત્યારે સૌથી મોટા સમાચાર. કોંગ્રેસના પ્રતિનિધિ મંડળે રાજ્યપાલને એક રજૂઆત કરી છે. જે મંત્રીને તમે શપથ લેવડાવ્યા છે એ જ મંત્રીને તમે પદ પરથી હટાવો. આ માંગ કોંગ્રેસના વિરોધ પક્ષના નેતા અમિત ચાવડાએ કરી છે અને તેમની સાથે કોંગ્રેસનું પ્રતિનિધિ મંડળ હતું કે જે રાજ્યપાલને આ અંગે રજૂઆત કરી છે. જે ગુજરાતની અંદર dahod ખાતે જે મનરેગા કૌભાંડની અંદર ભ્રષ્ટાચારની જે ફરિયાદો થઈ હતી, જેમાં મંત્રી પુત્ર બચુ ખાબડ, જેમના બંને પુત્ર કિરણ ખાબડ, તેની સાથે જ તેમના મોટા ભાઈ, આ તમામ બંને પુત્રોને જેલવાસ થયો હતો, જેની તપાસ ચાલી રહી હતી. પહેલી ફરિયાદની અંદર બંને ભાઈઓની ધરપકડ થઈ હતી, ત્યારે ત્યારબાદ બંને ભાઈઓને જામીન મળ્યા હતા. જેવા જામીન મળતાની સાથે જ ફરી એક વખત દાહોદના બીજા એક લવારિયા ગામ મુકામે એક ફરિયાદ થઈ, તેમાં પણ કૌભાંડ થયાની આરોપો લાગ્યા. ફરી એકવાર જેલમાંથી બહાર આવતાની સાથે જ બીજી ફરિયાદમાં તેમની ધરપકડ કરવામાં આવી. જો કે છેલ્લા એક મહિનાથી દાહોદના મનરેગા કૌભાંડને લઈને ચર્ચાઓ ચાલી રહી છે અને આ તમામ ચર્ચાઓની વચ્ચે મંત્રી બચુ ખાબડ એ સરકારના દરેક કાર્યક્રમોથી દૂર દેખાઈ રહ્યા છે, પરંતુ હજી મંત્રી પદ પરથી તેમને રાજીનામું નથી આપ્યું. જો કે આ જ વાતને લઈને કોંગ્રેસના નેતાઓએ રાજ્યપાલની સાથે મુલાકાત કરી રાજ્યપાલને એક સંદેશો આપવામાં આવ્યો છે કે જે મંત્રીને તમે શપથ લેવડાવ્યા છે એ મંત્રીને તમે જ પદ પરથી હટાવો, કેમ કે સત્તાધારી પક્ષ અને સરકાર પાસે એ મંત્રીને હટાવશે નહીં, કેમ કે તેમને એ હટાવી ન શકે. આ પ્રકારની અનેક એવી વાતો એ તેમના દ્વારા કરવામાં આવી. જો કે પદ પરથી દૂર કરવાને લઈને રાજ્યપાલને રજૂઆત કરતાની સાથે જ આ ગુજરાતની રાજકારણની અંદર અત્યારે ખળભળાટ મચાવતા સમાચાર છે અને આગામી સમયની અંદર આ જ સમાચારને લઈને કોંગ્રેસ પક્ષ દ્વારા વધુ અનેક એવી માંગો કરે તો કદાચ નવાઈ નહીં. તેમના તો કોંગ્રેસ પક્ષ દ્વારા એવું પણ કહેવામાં આવ્યું કે કલેક્ટર, ડીડીઓ સહિતના અનેક એવા અધિકારીઓ છે કે જેમનો આ ફરિયાદની અંદર ઉલ્લેખ નથી. નાની નાની માછલીઓ સામે ફરિયાદ દાખલ કરવામાં આવે છે, મોટી માછલીઓને છોડી મૂકવામાં આવતા હોવાના આક્ષેપો પણ પત્રકાર પરિષદ દરમિયાન એ કરવામાં આવ્યા છે. હવે જોવાનું રહેશે કે રાજ્યપાલને રજૂઆત બાદ કયા પ્રકારની કાર્યવાહી થાય છે, શું કઈ એક્શન લેવાય છે. જો કે આ કાર્યવાહી અને એક્શનની રાહ એ કોંગ્રેસ પણ જોશે અને જો કોંગ્રેસ એમ પણ કહ્યું કે આ કાર્યવાહી નહીં થાય તો આગામી સમયની અંદર હજુ પણ ઉગ્ર માંગ સાથે રજૂઆત પણ કરવામાં આવશે. તમારું શું વાત તમારું શું માનવું છે અમિત ચાવડાની આ માંગને લઈને, તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.